સમી તાલુકાના વરાણા ખોડિયાર ધામ ખાતે વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજનો બેતાલીસમો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. સાધુ સંતો, રાજકીય આગેવાનો સહિતના લોકોએ ખાસ હાજરી આપી. હવે છે રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના વઢિયાર પંથકમાં સમી ખાતે આવેલા વરાણા ખોડિયાર ધામ ખાતે વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસમો સમૂહ લગ્ન સંપન્ન થયો હતો. ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. તમામને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, સાધુ સંતો, મહાનુભાવો, આગેવાનો, રાજકીય આગેવાનો, ઠાકોર સમાજના આગેવાનો, લોકો મોટી સંખ્યામાં સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય ખાસ હાજર રહ્યા હતા. જ્યારે હારીજના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ધારાસભ્ય નાગરજી ઠાકોર, ઠાકોર સમાજના પ્રમુખ માફાજી ઠાકોર, ભોપાજી ઠાકોર, દિલીપજી ઠાકોર, ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર, બચુજી ઠાકોર, સુભાષજી ઠાકોર, મનુજી ઠાકોર, સરપંચ વરાણાના પ્રભુજી ઠાકોર, મહામંત્રી માસુકજી ઠાકોર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી પ્રભુતામાં પગલાં પાડનાર નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભાશીષ પાઠવવામાં આવ્યા હતા.
ઠાકોર સમાજ સમી તાલુકા મફાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરીઓ બાકી.
વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. ત્રેપન બેતાલીસમાં સમૂહ લગન ત્રેપન વરઘડિયાને ભગવાન માતાજી મા ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને હો વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
માં ખોડિયારના ધામની અંદર શ્રી વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા વતી અહીંયા બે ત્રેપન બેતાલીસમાં સમૂહ લગ્નની અંદર ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી, તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને, મા ખોડિયારને પ્રાર્થના કરીએ છીએ.